Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે જો અમે બંને તૈયાર થઈ ગયા છે ને એક શુભ કાર્યમાં જવાનું છે, એટલે અતિ શુભ એમ ભોળાનાથના સાનિધ્યમાં જવાનું છે ને લગભગ તો એક બે બે વાગ્યાની આજુબાજુ ત્યાં રોકાવાનું છે. એટલે અમે બે રેડી થઈ ગયા છે. હજી ગાડી કાઢવાની છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દાઢી વાડી બનાવી નાખી અને શુભ કાર્યમાં જવાનું છે. એટલે આજે બે અઢી વાગ્યા સુધી ત્યાં રોકાવાનું છે. ને કેટલા વાગ્યા જો તો
કેટલા હવાનો.
સવા નવ થયા છે. તો તારે કંઈ કેવું છે આપણા ઓડિયન્સને?
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે જઈએ છીએ આજે શુભ કાર્યમાં, તો તમે જોઈ લેજો. અમે સીધ જઈએ ને બનતા રહેજો.
ક્યાં જઈએ, ક્યાં જઈએ?
ક્યાં જઈએ તમે જોઈએ.
શુભ કાર્યમાં જઈએ કે? તો હાલો મિત્રો, હજી ગાડી કાઢવાની છે, પેટ્રોલ કરવા જવાનું છે. શુભ કાર્ય ચાલુ થવાનો સમય છે નવ વાગ્યાનો હોય ને અમારે સવા નવ અહીંયા જ થઈ ગયા છે.
અહીં નહીં હોવાનું.
એટલે થોડીક ગાડી થોડીક સ્પીડમાં આપવી પડશે, કલાક જેવો રસ્તો છે. તો હાલો હવે પેટ્રોલ કરાવવા જવું ને. તો ફાઇનલી ગાડી બહાર કાઢી લીધી છે ને અમે બે રેડી થઈ ગયા છે ને હજી પેટ્રોલ કરાવવા જવું ને પછી નીકળવાનું છે. એટલે હાલો પેલો પેટ્રોલ પહેલાં પેટ્રોલ કરાવી આવી. તો ફાઇનલી આવી ગયા આપણે પેટ્રોલ પંપે, જ્યાં દર વખતે પુરાવીએ ને ત્યાં પેટ્રોલ પુરાવાનું ચાલુ કરી દીધું. સો રૂપિયાનું પેટ્રોલ લાગ્યું ખાલી. બધી ગાડી પાર્કિંગમાં રાખી દીધી ને આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા છે. હવે જવું છે આપણે, ક્યાં આવ્યા નહીં હાડી તમને ચોખવટ કરી દઉં. તો પહેલાં હજી લોકેશન ઉપર જઈને પહેલાં દર્શન કરતા આવીએ ભોળાનાથના ને પછી છે ને આપણે katha મંડપમાં જઈએ. અમે આવ્યા છીએ ભાઈ રામકથામાં, શ્રી રામકથામાં, ઓમનાથ મહાદેવ જે સોમનાથ જિલ્લામાં આવે છે ને ઉંબા ગામની હદમાં આવે છે, એટલે ઉંબા ગામની સીમમાં આવે છે. તો પહેલાં જઈ આવો ને ભોળાનાથના દર્શન કરતા આવીએ, પહેલાં મંદિરે જઈ આવીએ.
હા, પેલા મંદિરે જઈએ.
બહુ મસ્ત જગ્યા છે. આ બધા કુંડ છે ને અત્યારે ખાલી હોય, બાકી શ્રાવણ મહિનામાં ભાઈ જ્યાં પબ્લિક આવે ને અનલિમિટેડ પબ્લિક આવે ભાઈ. આમાં આ વર્ષે છે ને આ નવા કુંડ બનાવ્યા છે. જો આ કુંડ નહોતું, પછી આ નહોતું, અહીં છે ને અહીંથી હતા. જો આ આ કુંડ પછીનું કુંડ છે ને ત્યાં હતા કુંડ. કારણ કે આ બી એક આ કુંડ બનાવ્યું, એક ઓલું કુંડ બનાવ્યું ને આ બધા પગથિયા ને ઘાટ બનાવ્યા છે. હવે ચોમાસામાં છે ને પબ્લિક છે ને બહુ વધતું જાય, એટલે છે ને પાછું થોડુંક ઘાટને નદીને થોડીક વિસ્તાર આપી દીધો મોટો ને બે ઘાટ બનાવી નાખ્યા. ને હાલો તમને એક પ્રાચીન મંદિર બતાવું કે જે સોમનાથ મંદિર તોડવામાં આવ્યું હતું ને ત્યારે આ મંદિરને તોડી નાખવામાં આવ્યું હતું. હજી કામ પૂર્ણ નહોતું થયું પણ મંદિર બની ગયું હતું ને એવું કંઈક હતું. પુરાતન વિભાગ અત્યારે છે ને આ મંદિર સમર્પિત છે. જો એના છે ને બોર્ડ માર્યું છે, બતાવું તમને.
વિડીયો સ્ટોપ કરીને વાંચી લેજો એનો ઇતિહાસ શું છે. પ્રાચીન વાવ છે, જુઓ એમાં, જો એની શિલ્પી જુઓ ખાલી તમે. કયું ગામ? ઉંબા છે.
એક બીજું મંદિર ક્યાંક છે? આ મંદિર કા?
જ્યારે સોમનાથ મંદિર તોડવામાં આવ્યું હતું ને ત્યારે જો આ મંદિર પણ તોડવામાં આવ્યું હતું. જુઓ આ પથ્થરો એમનેમ છે, કેટલા ધરતીકંપ આવી ગયા ને ત્યાં પથ્થરો છે ને આમ ખહતા નથી, આમનેમ જ છે. તો ફાઇનલી ભોળાનાથના દર્શન થઈ ગયા છે, ઓમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે ને હવે છે ને કથામાં જવું છે, શ્રી રામ કથામાં. તો katha કેટલા વાગ્યા સુધી હાલતી હોય બહુ ખબર નથી, પણ હવે જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી બેસવાનું છે, ઘરે જવાનું નથી. બધું ટેન્શન છે ને ઘરે મૂકીને આવ્યા છે, એટલે હવે કંઈ ઉપાધિ નથી. આજે આખો દિવસ છે ને આપણે katha શ્રવણ કરવાની છે.
બરાબર.
બાજુ છે ને કાર્યાલય છે, બાકી આ બાજુ આરોગ્ય વિભાગ પણ છે. કથામાં કોઈ પણને કાંઈ તકલીફ પડે તો એના માટે આરોગ્ય વિભાગ પણ સેવામાં છે.
જેના જીવનમાં સંકલ્પ આવી જાય અને એસી પૂરા થઈ ગયા, મને એવું લાગે છે સિત્તેર બીતેર ન જાણતા હોય બાળકો પરિવાર સાથે બધા આનંદ કરતા હોય અને ફાયરિંગ થાય, એને ત્રાસવાદીઓ કહી શકાય. અને પાછા દુઃખની વાત તો એ છે કે ધર્મ પૂછી પૂછીને મારવામાં આવે. જય જય સિયારામ.
જય ઓમનાથ મહાદેવ યાત્રા યુંબા. કોઈને ભાઈ આમાં જવું હોય પ્રવાસમાં તો આમાં જરૂર સંપર્ક કરજો. આ જો મોબાઈલ નંબર આપ્યા છે નીચે. આજે છે ને katha થોડીક વહેલી પૂર્ણ થઈ ગઈ, વિરામ લઈ લીધું એનું કારણ છે કે આજે છે ને ફરારી બાપુનો ભંડારો હતો, કાલેથી પાછી રાબેતા મુજબ ચાલુ થશે. એટલે આજે એક વાગે પૂરી થઈ ગઈ, નકર કંઈક બે વાગે પૂરી થતી એવું વ્યાસપીઠ ઉપરથી કહેવામાં આવતું હતું કથાકાર દ્વારા. ફાઇનલી કથાએ વિરામ લીધો છે, એટલે હવે આપણે ઘર બાજુ નીકળવાનું છે ને આપણે આવી ગયા પાર્કિંગમાં. પાર્કિંગ ક્યાં છે ખબર? સમસાણમાં છે. જો તો ગાડી અત્યારે તપી છે નેક્સ્ટ લેવલની, સીટ અડાય એમ નહીં હોય. જો અરે અરે અરે, કાંઈ વાંધો નહીં, ઘડીક છે ને છાંયે રાખી દે એટલે છે ને ઓલી બાજુ આ વડલા નીચે છાંયે રાખી દે ને એટલે ઠરી જાય. અમારે મેડમ હજી છે ને આવવાનું બાકી છે, એને એ હજી katha સાંભળે છે. એ ઓલી સન્માન વિધિ ને એવું બધું હાલે છે, રાજકીય લોકો આવતા હોય ને એનું સન્માન એવું બધું કરવાનું હોય, એવું બધી વિધિ હાલે છે. બાકી katha છે ને પૂરી થઈ ગઈ છે એક વાગ્યાની. હાલો આપણે પેલા ગાડીને છે ને ક્યાંક છાંયે રાખી દઈએ એટલે સીટ ને એવું બધું બેહા જેવું થઈ જાય. katha સાંભળવા છે ને આજુબાજુના વી વી પંદર વીસ ગામના માણસો આવે અહીં. ને હવે જો બધા katha પૂરી થઈ ગઈ ને એટલે બધા ભાગ્યા. જો બધું ટ્રેક્ટરોને લઈ લઈને આવતા હોય તો આજુબાજુના ગામડાને, એટલે હવે બધા ભાગ્યા છે. ને અહીંયા વડલાનો સાંયો એવો છે ને બેહવાની મજા આવે ઘડીક વાર. મંડપ સર્વિસમાં તો ભાઈ સપોર્ટ એવો લાગે દુનિયાનો. આ જે કુદરતી વડલો છે ને એનો છાંયે બેહવાની મજા આવે. અહીં બધા છે ને તો વિશ્રામ કરે છે બધા ઘડીક અહીં વડલા હેઠે બે ને એટલે આમ શાંતિ મળી જાય. તો હાલો અમે ઘડીક બેઠા છીએ, પછી નીકળીએ ઘર બાજુ. બે મૂંગા વારી લીધા છે ને હવે નીકળવું ઘર બાજુ. તડકો છે ને એટલે મૂંગા તો વારવા પડે, નકર દાજ પડી જાય પાછી. ફાઇનલી આવી ગયા આપણે પીપળવા ધાર ઉપર. આખરે છે ને આપણે આ રસ્તો અપનાવ્યો હતો પીપળવા વાળો, છાપરી થઈને દેદા થઈને છાપરી થઈને પીપળવા રસ્તો સારો હતો. ઓલી વખતે છે ને આપણે આછીદ્રા દાંડેરી ની બાજુ ગયા હતા ને રસ્તો સારો ખરાબ છે, બહુ તડકો જોરદાર છે એટલે રસ પીવો છે અને રસ પીવો ને મારે પીવો છે તો ભાઈ રસ બનાવે અને જો એક આ બરફની રામાયણ હોય મોટી. તો ફાઇનલી રસ પી લીધો અને હવે પાછા મૂંગા મૂંગા વાર લીધા. તારે નથી વારવો મૂંગો?
માન નથી.
હાલો હવે નીકળીએ. હાલો હાલો.
અમે એમ ભલે ને કારા માણસ કારા થઈ જાય, રૂપારા માણસ શોખ હોય રૂપારું થવાનું.
હા અમારે ભાઈ બાંધવું પડે બધું. તો ફાઇનલી આવી ગયા આપણે કથામાંથી ઘરે ને ગાડી જો અહીં ગુંદાન છાંય હેઠે રાખી દીધી ને અમારે બેને ડેલી ખોલી નાખી ને હવે મારે જવું છે. અમે કારણ કે પીપળવાની પાટી રહ પીધો હતો, તો હવે અમારે ઘેરે છે ને બેન એકલા છે, તો એના હાટું કંઈક લેતા આવીએ ગુલ્ફી કા રહ. પૂછી લે એને શું ખાવું.
એ દીદી, તાર હું ખાવ, ગુલ્ફી કે રસ? ગુલ્ફી.
તો હાલો હવે બેનને છે ને ગુલ્ફી ખાવી તો ગુલ્ફી લઈ આવી.
તો મારા હાટુ તો મારા હાટુ લેતા આવી છો. જો આપણા ત્રણ ની ગુલ્ફી, નાના હાટુ.
માતાજી સુખી રાખે તમને બધાને. ગુલ્ફી લઈ જવાની છે એટલે ભાઈ ગુલ્ફી દસ વાળી ગુલ્ફી છે, ત્રણ કાઢ દે. હવા મલાઈ રેડી ચાર આપી દે ને તો માવા મલાઈ ગુલ્ફી લઈ લીધી. બાકી અમારે ટુલી
એ આ ગુલ્ફીનું.
ગુલ્ફી લઈ લીધી ભાઈ. આ ટુલી કીધું ને એટલે લીધી. તો ફાઇનલી આવી ગયા ઘરે, ગુલ્ફી ખવાઈ ગઈ, હવે બધું થઈ ગયું રેડી. હવે ખાલી બસ હવે આરામ કરવાનો છે ને હવે વિડીયો બહુ લાંબો ખેંચાઈ ગયો છે તો કોમેન્ટમાં છે ને જય શ્રી રામ લખજો, ઓમનાથ મહાદેવ લખી નાખજો, એક મસ્ત લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું પાછા આવા જ એક મોર મિની બ્લોગમાં. ત્યાં સુધી આવજો, રામ રામ, બાય બાય.